Hello friends, welcome to my YouTube channel Vehicle Updates with RK. મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Swift કાર આવેલ છે. ટીપ ટોપ કન્ડિશનમાં મિત્રો કાર જોવા મળશે. હિરેનભાઈને કાર મિત્રો વેચવાની છે. કારની કિંમત, કયું મોડલ અને માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો Maruti Suzuki Swift કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે અને મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી swift કારની મોડલની, તો 2016નું મોડલ છે. ટુ ઓનર કાર છે. મિત્રો, કાર તમને ગ્રે કલરમાં જોવા મળશે. મિત્રો, કારમાં ટાયર બિલકુલ સાવ નવા ટાયર જોવા મળશે. કાટસડો ક્યાંય પર જોવા નહીં મળે. અને મિત્રો, કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે અને મિત્રો, swift કારમાં તમને એબીએસ બ્રેક જોવા મળશે અને ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો. મિત્રો, ખૂબ જ સારી કન્ડિશનમાં કાર છે. ડીઝલ એન્જિન કાર છે અને મિત્રો, કાર આખી કાર ઓરિજિનલ જોવા મળશે. ક્યાંય પણ તમને કોઈ પણ સ્પેર પાર્ટ બદલાવેલો જોવા નહીં મળે. કંપની રેકોર્ડ સાથે કાર તમને જોવા મળશે. ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારની આપણે વાત કરીએ કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે swift કારના માલિકની, તો માલિકનું નામ હિરેન ભાઈ છે અને મિત્રો, હિરેનભાઈએ swift કારની કિંમત રાખેલી છે 4,70,000 રૂપિયા. તેમાંથી મિત્રો, નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, હિરેનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99041 18112. હિરેનભાઈનો મોબાઈલ નંબર છે. 4,70,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ swift કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર. તો મિત્રો, ગામ ભાટિયા જોવા મળશે. નામ હિરેન ભાઈ. હિરેનભાઈનો મોબાઈલ નંબર તમને મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં મળી જશે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર આપેલો જ છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Swift VDI car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, તમે હિરેનભાઈનો કોન્ટેક કરી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વધુ માહિતી માટે હિરેનભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.